ઉકાઈ ડેમમાંથી છોડાઈ રહ્યું છે હાલ પાણી. ઉકાઈ ડેમના નવ દરવાજા 4 ફૂટ ખોલી 82,263 ક્યુસેક પાણી ઉકાઈ ડેમમાંથી છોડાઈ રહ્યું છે. ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવતા બારડોલીનો હરીપુરા કોઝવે પાણીમાં ગરકાવ. સિઝનમાં પહેલી વખત હરીપુરા કોઝવે પાણીમાં ગરકાવ. કોઝવે પાણીમાં ગરકાવ થતા 10થી વધુ ગામો સંપર્ક વિહોણા. ગોદાવાડી, પીપરિયા, ખંજરોલી, પુના ગામનો સંપર્ક કપાયો. લોકોને હરિપુરા આવવા 20 કિલોમીટરનો ચક્રાવો. વહીવટી તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોને કરાયા alert. Bureau report, Jansakshi News, Bardoli.